ચેલેન્જ છે દડાને નાખવાની અને અમારા DN mix channel માં તમારું સ્વાગત છે અને લાઈક ફોલો કરતા રહેજો. અને હવે એક ચેલેન્જ સમજાવશે બીજી પર, તો સમજાવો. ત્રણ ટ્રાય મળશે.
આમાં દડા નાખવામાં ત્રણ ટ્રાય મળશે અને આ ઈટે અડી જાય દડો તો નહીં ગણાય. આવી રીતે
અને ટચ જ નહીં ગણાય. ડાયરેક્ટ ડાયરેક્ટ
ટચ થાય તો
સામે ઈંટો ટચ થાય તો નહીં ગણાય ને બોલ અંદર જ પડવો જોઈએ.
ડાયરેક્ટ જ પડવો જોઈએ.
અહીંયા ટચ થઈને પડશે તો નહીં ગણાય.
નહીં ગણાય, ડાયરેક્ટ ખાડા.
ઈટે કઈને પાછો અંદર પડે ને તો જ નહીં ગણાય.
ડાયરેક્ટ જ પડવો જોઈએ.
ડાયરેક્ટ ડાયરેક્ટ આમ સીધો આવતો પહેલે
અને આવી રીતે બોલ અંદર પડવો જોઈએ.
વાય આઈડીને પડશે ને તોય નહીં ગણાય.
એમ આમ પડવો અને આમાં ડીન ના પડવો જોઈએ.
સ્ટાર્ટ.
અવતારનો, તારો, મારો અને આ પરવીનનો.
બોલ.
હવે નંબર પડી ગયા છે.
પહેલો નંબર ક્યાંનો આવ્યો? બીજી પર બોલો.
પહેલો આવ્યો અવતારનો, બીજો ઈશ્વરનો, ત્રીજો મારો, ચોથો ઈશ્વરનો આવ્યો છે ને પાંચમો પ્રવીણનો.
ભૂલ થઈ ગઈ હતી. બીજો યુવરાજનો આવ્યો હતો
અને ત્રીજો એના આવ્યો, ચોથો મારો આવ્યો, પાંચમો.
અને પાંચમો મારો આવ્યો. હવે ગેમ સ્ટાર્ટ કરશો આપણે.
પહેલા નંબરમાં
સ્ટાર્ટ.
પહેલો દડો આવી ગયો છે, તેમાં અવતાર.
ટચ થઈ ગયો છે અને આ દડો નહીં ગણાય.
હવે બીજો દડાની આવશે તે નાશમાં બંધ ડાયરેક્ટ આ
બીજો દડો અંદર પડી ગયો છે અને ઇનામ 50 રૂપિયા રહેશે.
હવે અવતારનો બીજો દામ આવી ગયો છે.
એક દડો તો ખાલી ગયો, બીજો દડો અંદર પડ્યો. હવે ત્રીજો દડો કેવી રીતે થાય છે? ત્રીજો દડો પણ ટચ થઈને આવે એટલે એ નહીં ગણાય.
બીજો દડો.
હવે બીજો નંબર યુવરાજનો આવ્યો છે.
હવે યુવરાજની વારી આવે છે.
યુવરાજનો પહેલો દડો આવી ગયો છે અને આરો નહીં ગણાય દડો. હવે બીજો દડો યુવરાજનો.
આ યુવરાજનો બીજો દડો આવી રહ્યો છે અને પછી આ યુવરાજને બે બે દડા ખાલી ગયા છે.
યુવરાજને બે બે દડા ખાલી ગયા છે
હવે એક રહ્યો છે લાસ્ટ.
અને આ ઈટે ટચ થઈને જાય એટલે નહીં ગણાય.
આ યુવરાજને બીજો એના ગણાનો.
બીજો પણ આ ઈટે ટચ થયો હતો.
યુવરાજને એકે નહીં આવ્યું.
હવે અવતારને એક આવ્યો છે તો એક પડે. હવે બીજી પાલની વારી આવી છે. બીજી પાલને નહીં ગણાય.
વિજયપાલને પણ ઈટે ટચ થઈ ગયું એટલે નહીં ગણાય.
હવે બીજો વારો આવ્યો છે. હરખી પણ બે દડા ખાલી ગયા. હવે આ લાસ્ટ છે.
લાસ્ટ દડો રહ્યો છે. હવે
ચાલો હરખી પણ એના ત્રણ ત્રણ.
ત્રણે ત્રણ દડા ખાલી ગયા છે અને
હવે ચોથો વારો મારો આવ્યો છે.
ઇનામમાં અવતાર જીતે એવું લાગે છે. ઈશ્વરને પહેલો દડો જ બહાર નીકળી ગયો.
બીજો દડો હવે આવે છે. બીજો દડો પણ નીકળી ગયો બહાર. ઈશ્વરને એક દડો રહ્યો છે. ઈશ્વરને બે બે દડા બહાર નીકળ્યા એટલે ઈશ્વરને થોડી રીસ સાડી જાય છે. ત્રીજો દડો પણ ફેલ ગયો.
મારે એક એને ટ્રાય કર.
કેમેરામેન ની વારી આવી ગઈ છે.
પેલો દડો નહીં હડ્યો, હવે બીજા દડાની
પેલો નહીં હેડ્યો.
એડવાન્સ.
વાર
આઉટ છે.
આયો નહીં હડ્યો. હવે એક લાસ્ટ.
અને બેબી ટ્રાય માં છે.
એક દડો.
આઉટ. હવે અમે 50 રૂપિયા આવતા આપી રહ્યા છીએ, તે વિજેતા બન્યો છે એટલે.
હવે યુવરાજ
હવે આખી ટીમ આવી દોડો પેલી.
ટીમ આવી જા બીજી પાલા.
કેટલા?
બોલો, લાઈક ફોલો.
અમારી DN mix ચેનલને લાઈક કરો,
અમારી DN
લાઈક, સબસ્ક્રાઇબ કરતા રહેજો
સબસ્ક્રાઇબ કરતા રહેજો અને
લાઈક, સબસ્ક્રાઇબ.
અને આવા વિડીયો જોવા માટે અમારી DN mix channel subscribe કરજો.